નમસ્કાર મિત્રો, અમારી એસઆરટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમિતાભ બચ્ચનને લઈને દુઃખદ ખબર. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો અમિતાભ બચ્ચને કર્યું ટ્વીટ, ચાહકો મુકાયા ચિંતામાં. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુપરસ્ટાર ફક્ત તેમની ફિલ્મો દ્વારા જ નહીં પરંતુ સોશિયલ મીડિયા દ્વારા પણ તેમના ચાહકો સાથે જોડાયેલા રહે છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે બિગ બીએ પર ત્યારે મિત્રો દરરોજ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ અને મિત્રો, દર્શકોનું ધ્યાન ખેંચે છે. જો કે મિત્રો, વાત કરીએ તો બિગ બીએ જેઓ 82 વર્ષના થઈ રહ્યા છે અને તેમણે હવે કંઈક એવું પોસ્ટ કર્યું કે જેનાથી ચાહકો ચિંતિત થઈ ગયા છે અને તેમની આ રહસ્યમય પોસ્ટની ચર્ચા બધે જ થઈ રહી છે. જો કે મિત્રો, વાત કરવામાં આવે તો બિગ બીએ આ પોસ્ટ રાત્રે ત્યારે મિત્રો 8:30 વાગે લખી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.